નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે જીરાની અંદર જીરાનો દાણો જો ખોટો બને છે, ભરપૂર પાકનો દાણો નથી બનતો કે લાંબી વરિયાળી નથી થતી અને જીરું જ્યારે રંગદાર નથી બનતું, તો આવો બધો પ્રશ્ન થાય ત્યારે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેના વિશે ખેડૂત મિત્રો આજે વાત કરીએ. તો તેના માટે ખેડૂત મિત્રો આપણી પાસે છે સાઈટો પોટાશ અને બીજી દવા છે સ્ટેરીક કે. એટલે કે ખેડૂત મિત્રો આ બંને એક જ દવા છે અને બે અમેરિકન ફોર્મોલેટી દ્વારા બનાવેલી દવા છે. અને ખેડૂત મિત્રો આ ઓર્ગોનિક ફાર્મ તરીકે દ્વારા બનાવેલી અમેરિકન દવાઓ છે બે. અને આ દવાનો તમે જો છંટકાવ કરો તો ખેડૂત મિત્રો તમને 2થી 3 કલાકની અંદર રિઝલ્ટ આપે પરફેક્ટ અને 100% વાત સત્ય છે, કારણ કે આ દવા મેં મારા પોતાના જીરાની અંદર ખેડૂત મિત્રો અનુભવ કરેલી દવા છે. આપણે એમના અનુભવ કર્યા વગર વિડીયો બનાવતા જ નથી. હવે ખેડૂત મિત્રો વાત કરી કે આ સાઈટો પોટાશ અને સ્ટેરીક કે આપણા જીરાની અંદર શું ફાયદો કરે છે આનો છંટકાવ કરવાથી. તો ખેડૂત મિત્રો આનો જો છંટકાવ તમે કરો તો એક જીરાનો જે દાણો હોય છે તે કદવાળો બનાવે, એટલે દેશી ભાષાની અંદર કહેવામાં આવે તો કે લંબાઈ વધારશે જીરાની. બીજું છે કે ટપોરા જેવો દાણો બનાવશે, એટલે કે ભરપૂર પાકનો દાણો બનશે. બીજું છે કે વરિયાળી આપણી જે ખોટી બને છે ને એ ખોટી વરિયાળી બનશે નહીં. અને મિત્રો વરિયાળી જો ખોટી નહીં બને તો જ આપણને ઉત્પાદનમાં ફાયદો થશે. અને મિત્રો આપણે જો આ દવાની છંટકાવ કરી પછી આનો છંટકાવ કર્યા પછી 2થી 3 કલાકની અંદર આનું ગણ કરવાનું કામ ચાલુ કરશે, એટલે કે તમને 2થી 3 કલાકની અંદર આ દવા લાગવાનું કામ કરે છે. પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ દવાનો છંટકાવ કરવાનો ક્યારે? જ્યારે પાક અવસ્થામાં જીરું આવે ને ત્યારે જ ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરવાનો છે, કે જીરાની વળિયારી બંધાઈ ગઈ હોય અને પાક અવસ્થામાં આવે, એટલે કે પાકવાનું જીરું હોય કે 15થી 20 દિવસની વાર છે જીરું પાકવાનું, ત્યારે આ દવાનો છંટકાવ તમારે રાઉન્ડ મારી દેવો, જેથી કરી ખેડૂત મિત્રો આપણા જીરાની અંદર વરિયાળી પણ ખોટી નહીં બને, લંબાઈવાળો દાણો બનશે અને જીરાનો કલર પણ આવશે અને ટપોરા જેવો દાણો બનાવશે અને ભરપૂર પાકનો બને છે. અને ખેડૂત મિત્રો આ બે દવા એક જ છે, એટલે આ જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે આમાં કાં સાઇટો પોટાશનો ઉપયોગ કરવાનો અને કાં સ્ટેરિક કેનો. જો ખેડૂત મિત્રો આ સાઇટો પોટાશ તમને પ્રવાહીમાં આવશે અને સ્ટેરિક કે તે આપણે પાવડર તરીકે આવશે. તો આમાંથી તમે કોઈ પણ દવા છંટકાવ કરી શકો છો, બે એક જ છે, પણ હા ખેડૂત મિત્રો કે એક જ દવાનો છંટકાવ કરવાનો રહે છે તમારે. અને ખેડૂત મિત્રો પ્રમાણની વાત કરવામાં આવે તો સાઇટો પોટાશ આપણે 30 ml નાખવાની રહે છે અને આ સ્ટેરિક કે રહી તે આપણે પાવડર છે એટલે તેને 40થી 50 ગ્રામ જેટલો પાવડર નાખવાનો રહે છે. તો ખેડૂત મિત્રો તમને જો અમારી માહિતી સાચી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.